શહેરના રાવપુરા વિસ્તારમાં કાપડી પોળ આવી છે અને અહીંયા જ ડ્રેનેજના પાણીની સમસ્યાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ડ્રેનેજનું ગંદુ પાણી રોડ રસ્તા પર જોવા મળી રહ્યું છે. અહીંયાથી આવતા જતા જે લોકો છે તેઓ મોઢે રૂમાલ રાખીને જઈ રહ્યા છે, કારણ કે દુર્ગંધ મારી રહી છે. થોડેક જ દૂર મંદિર છે અને આ મંદિરમાં આવતા ભક્તો દર્શન કરવા માટે આવતા હોય તે લોકોને પણ આ ગંદા પાણીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે વહેલામાં વહેલી તકે આ ડ્રેનેજના ગંદા પાણીનું નિરાકરણ આવે.
ભાવિનભાઈ કોણ કોણ સહી કરી આપી? તમને ખબર જ હોય ને.
આ રાવપુરા પોલીસ સ્ટેશનના સામેનો વિસ્તાર છે, જ્યાં સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ભક્તો બધા પગે પડવા આવે છે. પ્રેસમાં આ વાતે આવી ગઈ, પેપરમાં આવી ગયું, પણ હજી કોઈ પણ જાતનો અહીંયા નિકાલ નથી. માણસોને દર્શન કરવા માટે ગટરના પાણીમાં પગ નાખીને જવું પડે છે. આનું કોઈ નિરાકરણ હજી થયું જ નથી.
કેટલા દિવસથી તકલીફ છે?
8 દિવસથી, 8-9 દિવસથી આ તકલીફ ચાલી રહી છે.
ગંદાય છે પાણી?
પાણી ગંદાય એટલે વાસ મારે છે, માણસો મોઢે રૂમાલ રાખીને જાય છે.
કોઈને રજૂઆત કરી હોય એવું કંઈ?
કોઈને રજૂઆત પ્રેસમાં આપેલું છે તોય પણ નથી આપતું. પ્રેસ કોન્ફરન્સમાં
કોઈ જોવા માટે નથી આવતું?
કોઈ જોવા માટે નથી આવ્યું અને કોઈ નથી આવ્યું. આ 10 દિવસ થયા.
શું નામ તમારું?
મારું નામ શશિકાંત ભોજની.